હે ભાઈ, હું છે બળ્યો ભોગાયો ભંસવાળો. હજી બાપજીનો મોત ભોગાયો ભાઈ. ના દાદા રામ રામ છે મારી
ભલે.
મારી ભાઈ મજા. હે મને મારી હે રામ. હે રામ. હે હે રામ. હે રામ. ભાઈ, મજા મજા કીશું જે મજા કીશું. હે ભાઈ, મારી જેને અને મારી કુલને લઈને મજા કરાવી છે ને મજા કરાવીશું. રતી રતી આશીર્વાદ છો. હે રામ, હે પ્રભુ. હે રામ. ભાઈ, થોડું વગાડ લાગી જાય. હે રામ.
હે ભમણી હર તણા ધોળો મારા વાલા, ભમણી હર તણા ધોળો મારા વાલા.
મળી.
હે ભમણી હર તણા ધોળો મારા વાલા, ભમણી હર તણા ધોળો મારા વાલા. હે ગોગો રમાવા આવે મારા વાલા, ગોગો રમાવા આવે મારા વાલા.
દાદા રામ રામ કહું છું ભાઈ, મારી પત્ની રામ રામ કહું છું.
ભલા મારી શિકોતર ભલે.
હે રામ, હે પ્રભુ. થોડો ડંકો વગાડ પછી બીજી પોલીસ કટી ગાલી નાખું.
આવો આવો મારી જબરી જોરાવર દેવી માલણ માલો.
હે પ્રભુ, હે ભાઈ, હું ફતઈ માતા એક પૂછો મારી.
મારી કતરીઓનો કતરવર દેવી બોલો ના, મારી ફૂલબાઈ બોલો. કાઠું પડ્યું, જબર દેરું પડ્યું. ખમા તમોના ખમા, તમારે અવતાર નવો વાઘેડાવો. મારા જબરી વેળા યાર, મારા યલગારા લેલગારા બોલજે. મારી ઘડી પાઘડી ના પરમોન મારી જાદુગર દેવી બોલો.
જોજે જોજે મારો વેળાનો ડેરો ખમા બોલો.
રાતી 4 વાગે ને મારી માતા બોલે, 4 વાગે ને મારી માતા બોલે, ઉઠ ને ઉઠ તારી મેલડી આઈ. હે રાતી 4 વાગે ને મારી માતા બોલે, 4 વાગે ને મારી માતા બોલે, ઉઠ ને ઉઠ તારી સિકોતર આઈ રે.
મજા મજા મજા.
એક પૂરા દાડે એ વાત તો કરવા જેવું છે. એ ગોમડે ખૂણે ખૂણે એવું ખબર પડે છે.
ગણ્યો નાખો પાટમાં કરી નાખીએ.
ચાય ચાય ચાય.
બાર તો નહીં કરે ને?
ચાય ચાય મોસા સા.
બાર જ થયું? બાર નહીં.
12 ને 4.
12 ને 4 હો. બેન છે બે ગામ. બોલજો બાપુ.
ડુઆ લે મારા ઓગનો વધાવો.
ઓ. ખમા બાપા.
એ પ્રભુ.
એ મારા બાપા.
અને એ રે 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 ફુલવા મોટી ફુલવા મોટી ને આવજે આવજે મારો કાશીનો ભડતર ભડેલો ગોગો બોલો ના. અને ગોગા જોજે જોજે મારી ઘડિયાળા પાટલો બનારા પ્રભુ બોલો ના.
ચા પી લ્યો હવે.
હા.
ત્રણ ત્રણ મિનિટ નહીં આવ્યો દોઢ.
આવી ગયું ચાલો.
અરે વધાવો પણ ના આલ્યો, એ જવાબ વધાવવાનો બાકી રહ્યો.
ઓ એમ પૂછવાનું
દોઢ આલ્યો એટલે લોકને વધાવો આલું છું કીધું બાપજીએ. હા, એમ આ ત્રણ વેણ બન્યો. શું દોઢ ગણાય?
ના ગણાય, ના ગણાય.
મજા ભાઈ.
મજા કઈ ના દોઢ આલે બાપજી. કોઈ વધાવો આલ્યો હોય તો મજાનો દોઢ આલે એટલે આખું એમ જતું રહે.
હા, દોઢ હાલ દે, વાત પતી જાય. હાલો.
હા, લઈ લો દોઢ ભાઈ એમ. એટલે એ ચોખવટ કેવા દોઢ એમ. અને દોઢ ના જવાબ પાછો રહ્યો મહારાજનો.
વધાવો વધાવો.
હું મહારાજનો જવાબ રહ્યો, વધાવો આલ્યો છે પછી દોઢ આવશે ને દોઢ નહીં આવે.
કહી દો.
જે કોઈ કેવું હોય બાપજીને.
હા, જે ઉઠતું એ કયો બાપા.
હા, જે કે હા બાપી આપણો પણ વધાવો એટલે એનો દોઢ ઊભો રહ્યો છે.
બે શબ્દ જે ઉઠે કયો. દોઢ કપાય એટલે એનો.
બાપા થોડું ઘણું કહી દો, નકર હોમાં ડાકુ બેઠા છો.
એવું નહીં, ન્યાય છે. ન્યાય એવું ન મારે.
ડુઆ એ મારો વધાવો વધાવો.
હા,
લે વધાવો.
એ હોય.
ત્રણ વધાવા કે છે. મારે બે વેણ, મારે વેણ છે.
આ રહ્યા છો.
ત્રણ વેણ છો, ત્રણ વધાવાની બદલીમાં. માં.
હા, રે રે નહીં જતા રે.
ચાલો છે.
હા, એ તો બરોબર.
હા.
ચાલો.